નમસ્કાર દોસ્તો, આપણી યુટ્યુબ ચેનલ ટેચ પંકજમાં આપનું સ્વાગત છે. આજે હું વિડીયો લઈને આવ્યો છું એમાં તમને વાત કરીશું પ્રધાનમંત્રી જનધન યોજના બે હજાર ચોવીસ. પ્રધાનમંત્રી જનધન યોજનામાં ખાતો ખોલાવો અને અને તમને પ્રધાનમંત્રી જનધન યોજનામાં લોન આપવામાં દસ હજારની લોન આપવામાં આવશે. જનધન યોજના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી છે, જે પંદર ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ શરૂ કરવામાં આવી હતી. ત્યારથી જ આજે પણ પ્રધાનમંત્રી જનધન યોજના ચા બે હજાર ચોવીસ ચાલી રહી છે, જેનો લાભ હાલમાં કરોડો નાગરિકો મેળવી રહ્યા છે. પૈસા જનધન યોજના બેંકનું નવું ખાતું ખોલવા માટેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. જો તમે પણ પ્રધાન પીએમ જનધન યોજના અકાઉન્ટ બે હજાર ચોવીસ ઓનલાઈન ખોલવા માંગો છો તો તમે બેંકમાં જાઓ અને એક ફોર્મ લો અને તેમાં પૂછેલી બધી જ માહિતી દાખલ કરી અને તમે સરળતાથી ખાતું ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજના કેવી રીતે ખાતું ખોલવું, ખાતામાં કેવા પ્રકારની સુવિધા આપવામાં છે, આ તમામ માહિતી ધ્યાનથી વાંચો અને જાણો. તમામ પ્રકારની જનધન યોજનામાં વિડીયોમાં માહિતી આપવામાં આવશે. પ્રધાનમંત્રી જનધન યોજનાનો બે હજાર ચોવીસનો ઉદ્દેશ શું છે? પ્રધાનમંત્રી જનધન યોજનાનો મુખ્ય ઉદ્દેશ આ દેશની ગરીબી અને નિમ્ન સ્તરના લોકો જે અત્યાર સુધી બેન્કિંગ સુવિધાઓથી વંચિત હતા તેમને બેન્કિંગ સુવિધાઓ સાથે જોડવાનો પીએમ જનધન યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે. જનધન યોજના સંબંધિત કોઈપણ સુવિધા ઉપલબ્ધ હોય. આજે પીએમ જનધન યોજના લગભગ સમગ્ર પ્રદેશમાં ફેલાઈ ગઈ છે અને જે નાગરિકો જનધન યોજના હેઠળ જનધન ખાતું ખોલાવ્યું તેમને લાભ મેળવી રહ્યો છે. પ્રધાનમંત્રી જનધન યોજનાનું સંચાલન પ્રધાનમંત્રી જનધન યોજનાનું સંચાલન આરબીઆઈ કરે છે. હવે આ યોજનામાં લાભ કેટલો મળશે? પીએમ જનધન યોજના બે હજાર ચોવીસમાં ઝીરો ઝીરો બેલેન્સ જેવી સુવિધાને કારણે પૈસા જમા કરાવવાની કોઈ સમસ્યા રહેતી નથી. પીએમ જનધન યોજનામાં શૂન્ય હોવા છતાં પણ ખાતામાં બંધ થતા નથી. પ્રધાનમંત્રી જનધન યોજના બે હજાર ચોવીસ હેઠળ ખાતું ખોલાવીને વ્યક્તિ અન્ય પ્રકારની સરકારી સુવિધાઓનો લાભ પણ મેળવી શકે છે. પીએમ જનધન યોજના હેઠળ ધન ખાતું ખોલાવીને ડેબિટ કાર્ડ જેવી સુવિધાઓ પણ મેળવી શકે છે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ બે હજાર ચોવીસ બે લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો આપવામાં આવે છે. હવે તમારે આ યોજનાને લાભ લાભ માટે પાત્રતા શું હોવી જોઈએ? સૌ પ્રથમ તમારે આ દેશના નાગરિક હોવા જરૂરી છે. તમારે કોઈ સરકારી હોદ્દો ન હોવો જોઈએ. પ્રધાનમંત્રી જનધન યોજના ઉંમર ઓવરડ્રાફ્ટ સુવિધા મેળવવા માટેની મહત્તમ વય મર્યાદા પોસઠ વર્ષ નક્કી કરવામાં આવી છે. કોઈ તમે કોઈ સરકારી નોકરીમાં નિવૃત્ત થયા નથી. તમારી પાસે ઓળખપત્ર હોવું જરૂરી છે.
આ વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયો સાથે. Thanks for watching, enjoy this video. આપણી યુટ્યુબ ચેનલ ટેચ પંકજને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો અને આગળથી આગળ શેર કરી દો, જેથી બીજા લોકોને મદદ થઈ શકે.